પાટણમાં આદ્યશક્તિની આરાધનાના નવરાત્રિ મહોત્સવની ધર્મમય માહોલમાં ઉજવણી થઈ રહી છે. લીંબચમાતા મંદિર પરિસરમાં આસો સુદ સાતમની મોડી રાત્રે પરંપરાગત રીતે માતાજીની નવખંડની પલ્લી ભરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પલ્લીના દર્શન કર્યા હતા. પાટણ શહેરના સાલવીવાડા વિસ્તારમાં લીંબચ માતાની પોળમાં આદ્યશક્તિમાં લીંબચનું આદ્યસ્થાન મંદિર આવેલું છે. અહીં મોટી સંખ્યામાં વર્ષ દરમિયાન માઈ ભક્તો પગપાળા સંઘો લઈને દર્શનાર્થી આવે છે. મંદિર પરિસર ખાતે વર્ષ દરમિયાન અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને ચૈત્ર અને શારદીય નવરાત્રિ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ નવરાત્રિ મંડળ દ્વારા ગરબા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આસો સુદ સાતમના દિવસે મંદિર પરિસર ખાતે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં રાત્રે ખેલૈયાઓ વિવિધ ટ્રેડિશનલ પોશાકમાં સજ્જ થઈ માતાજીના ગરબે ઘૂમી આરાધના કરી હતી, તો નવદુર્ગાના ગરબાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવયુવતીઓએ માતાજીના વેશમાં ગરબે ઘૂમતા અલૌકિક વાતાવરણ સર્જાયું હતું અને જાણે સાક્ષાત નવદુર્ગા ચાચર ચોકમાં ગરબે રમવા આવી હોય તેવી અનુભૂતિ થઈ હતી. વહેલી પરોઢેમાં લીંબચની નવખંડની પલ્લી ભરવામાં આવી હતી, ત્યારે હજો હજો ના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ પણ માં લીંબચના મંદિરે દર્શન માટે આવ્યા હતા. મહોલ્લાના રહીશોએ તેઓનું સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષકે માતાજીની આરતી ઉતારી પલ્લીના દર્શન કર્યા હતા. આમ લીંબચ માતાની પોળમાં આસો સુદ સાતમની હર્ષોલ્લાસ સાથે ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી.
શ્રી પાટણ લીંબચ માતા મંદિર ખાતે આજે આસો સુદ સાતમની રાત અને સવારના 8 વાગ્યા સુધી અહીંયા વિવિધ કાર્યક્રમો થાય છે, જેમાં રાત્રે 10 વાગ્યાથી નવચંડી યજ્ઞ શરૂ થશે. પ્રાચીન પરંપરા મુજબ બધા ગરબાનો પણ કાર્યક્રમ છે. અમારી એક વિશેષતા છે કે આ મંદિરમાં અને આ પ્રાંગણમાં જે ગરબા ગવાય છે એ બધા સ્થાનિક આપણા લોકલ ભાઈઓ જ પોતે ગાતા હોય છે, એટલે બહારનું કોઈ એવું આકર્ષણ અહીં હોતું નથી. અને છતાં પણ આખા પાટણ સમાજના બહારગામ જેટલા લોકો રહેતા હોય એ, પાટણની અંદર બહારગામના લોકો રહેતા હોય એ સિવાય મહારાષ્ટ્ર એ બધા જગ્યાએથી ભાવિક ભક્તો અત્યારે આવેલા છે આ નવરાત્રિના દર્શન કરવા. સવારે 4 વાગે નવખંડ પલ્લી માતાજીની ભરવામાં આવશે.
જય માતાજી.
સાલીવાડા લીંબચ માતાના પોળની અંદર નવરાત્રિ મહોત્સવનું સરસ રીતે આયોજન થાય છે અને અમારા મહેલાની અંદર મહેલાના રહીશો દ્વારા જ અને મહેલાના કલાકારો, એનાથી અમારા નવરાત્રિનો પ્રારંભ થાય છે અને નવરાત્રિની અંદર ગરબા અમારા ગવાય છે. એની અંદર અમે અત્યારે યુગ પ્રમાણે કોઈ પણ જાતના સંગીત ઘોંઘાટવાળા એની અંદર અમે પસંદ કરતા નહીં અને અમારા મહેલાના જ કલાકારો ગાવા વગાડવાવાળા બધા મહેલાના અને દેશી ગરબા, જે પ્રાચીન ગરબા કહેવાય, એ પ્રાચીન ગરબા અમારા મહેલાની અંદર થાય છે અને અમે સરસ રીતે એમનું આયોજન કરીએ અને ગરબા રમીએ છીએ. અને રાત્રે અમારે 12-1 વાગે માતાજીની પલ્લી પણ ભરાય છે અને નવદુર્ગાનો ગરબો પણ થાય છે અને બધા મન મૂકીને ગરબે રમે છે. જય માતાજી.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. લાઇક કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.